કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી તથા જળશક્તિ મંત્રી શ્રી વી સોમન્નાએ ગઈકાલે તારીખ 9મી ઓક્ટોબર 2025ના રોજ ભારતના સૌથી સુંદર અને આધુનિક ગ્રીન રેલવે સ્ટેશનોમાંના એક તથા ગુજરાતના પ્રથમ ગ્રીન રેલવે સ્ટેશન એકતાનગરની મુલાકાત લીધી હતી. શ્રી સોમન્નાએ સ્ટેશન પરિસરનું નિરીક્ષણ કરીને સમગ્ર તથા સ્વચ્છતા, આધુનિક સુવિધાઓ અને ગ્રીન ટેકનોલોજી અંગે વિગતવાર માહિતી મેળવી હતી. તેમણે રેલવે અધિકારીઓ સાથે સંવાદ સાધી જરૂરી માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શ્રી સોમન્નાએ જણાવ્યું હતું કે છેલ્લા 11 વર્ષોમાં ભારતીય રેલવે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને સાકાર કરતા નોંધપાત્ર પ્રગતિ હાંસલ કરી છે. વર્ષ 2025-26 માટે ગુજરાતને રૂપિયા 17,155 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જે વર્ષ 2009થી 14ની સરખામણીએ 229 ગણું વધુ છે. વર્ષ 2014 પછી ગુજરાતમાં 2739 કિલોમીટર નવા રેલવે ટ્રેકનું નિર્માણ તથા 3144 કિલોમીટર રેલવે ટ્રેકનું વિદ્યુતીકરણ પૂર્ણ થયું છે. રાજ્યના 87 સ્ટેશનોને અમૃત ભારત સ્ટેશનો તરીકે વિકસાવવામાં આવી રહ્યા છે. તેમણે ઉમેર્યું હતું કે મુસાફરોની સુવિધા માટે 97 લિફ્ટ, 50 એસ્કેલેટર તથા 335 સ્ટેશનો ઉપર વાઈફાઈ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. હાલમાં GUJARAT રાજ્યમાં ચાર વંદે ભારત ટ્રેનોનું સંચાલન થઈ રહ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ એકતાનગર, VADODARA, અમદાવાદ, સુરત અને રાજકોટ જેવા શહેરોમાં રેલવે સુવિધાઓ આધુનિક સ્તર સુધી લોકોની સેવામાં પહોંચી છે. ભારતના પરિવહન ઇતિહાસમાં મહત્વના માઇલસ્ટોન રૂપે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંગે શ્રી સોમન્નાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં પ્રોજેક્ટનું કામ ઝડપી ગતિએ આગળ વધી રહ્યું છે. તેમણે કહ્યું હતું કે બુલેટ ટ્રેન ભારતના ગૌરવનું પ્રતીક બનશે. GUJARAT આજે સમગ્ર દેશ માટે વિકાસનું રોલ મોડલ બની ગયું છે. નિરીક્ષણ દરમિયાન શ્રી સોમન્નાએ VADODARA વિભાગના વિભાગીય રેલ વ્યવસ્થાપક શ્રી રાજુ ભડકે સાથે સુરત એકતાનગર ખંડનું વિન્ડો ટ્રેલિંગ નિરીક્ષણ પણ કર્યું હતું. મંત્રીશ્રીએ રેલવે ટ્રેકની સુરક્ષા, સંચાલન કાર્યક્ષમતા તેમજ ચાલી રહેલી વિકાસ યોજનાઓ અંગે માહિતી મેળવી હતી.